પ્રધાનમંત્રી પાક વીમા યોજનામાં ત્રીસથી ચાળીસ હજાર કરોડનો ભ્રષ્ટાચાર થયો છે. આક્ષેપ કર્યો છે કિસાન કોંગ્રેસ સેલના પ્રમુખ પાલ આંબલિયાએ. જૂનાગઢમાં પાલ આંબલિયાએ પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેમણે બેસાડ તાલુકાના પાંત્રીસ ગામનો હિસાબ જાહેર કર્યો હતો. જે મુજબ પ્રતિ હેક્ટર દીઠ સિત્યોતેર હજાર રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરાયો હોવાનો તેમણે આક્ષેપ કર્યો છે. મૂળી તાલુકામાં પત્ર રકમ હજુ સુધી નથી મળી તેવો આરોપ પણ તેમણે કર્યો. આ સાથે જ સરકાર ખેડૂતોના હકનો પાક વીમો કેમ નથી આપતા તેવો સવાલ પણ કર્યો છે. સરકારે અનેક ગામડાઓને દુષ્કાળગ્રસ્ત જાહેર તો કર્યા, પરંતુ સહાયના નામે એક રૂપિયો પણ આપ્યો નથી. પાક વીમાના પત્રકો એવાય ટીવાય કેમ સરકારે પ્રતિબંધ કર્યા છે તેવા સવાલો પાલ આંબલિયાએ સરકાર સામે ઉઠાવ્યા હતા.
બે હજાર સોળ સત્તરમાં જે પ્રધાનમંત્રી પાક વીમા યોજના આવી, આ યોજના આ યોજના ચાર વર્ષ અમલમાં રહી. ચારે ચાર વર્ષ કાં તો દુષ્કાળ અથવા તો અતિવૃષ્ટિ, કમોસમીના ખેડૂતો ભોગ બન્યા છે. અને તેમ છતાં સરકારે જે પેકેજ જાહેર કર્યું એટલોય ખેડૂતોને પાક વીમો નથી આવ્યો. આજે તમે જોવું, સત્યોતેર હજાર એવરેજ આવે છે. પ્રતિ હેક્ટરે સત્યોતેર હજાર રૂપિયા ખવાઈ ગયા છે, ચવાઈ ગયા છે, જે ખેડૂતોને મળવા પાત્ર હતા. આ પાંત્રીસ ગામોનું લિસ્ટ અમે અહીંયા આપીએ છીએ.